રામ માં, હું અમરેલીથી આવું છું અને માં ખૂબ ભીડ જોયો. માં તો મારા શહેરા તાલુકાનું માવતર કહેવાય.
માઇક સીધું વ્યવસ્થિત પકડો માઇક.
હા, માં તો મારા શહેરા તાલુકાનું માવતર છે અને હું અમરેલી છું.
નજીક રાખી બોલો.
વીડિયો જોયો, ખૂબ આનંદ આવ્યો. માં પરચા તમારા અપરંપાર છે. માં હું આવ્યો છું માં કુળદેવીને ગોતવા અને મારા ઘરનાને બહુ તકલીફ પડે છે. માં મારી હરસિદ્ધિ તો મળી, પણ મેં બધાને લીધી નથી માં, કે હાચી છે કે રિહાઈ ગઈ છે એ મારે તારે નક્કી કરવાનું છે માં. અને મારા પૂર્વજોએ બતાવી મારી હરસિદ્ધિ હશે, ખોડિયાર હશે કે ચામુંડા છે. બુઆ મને 35-35 હજાર રૂપિયા લઈ ગયા છે માં. એક નામ પૂછવાના 35,000 રૂપિયા. તો આ તો મારા શહેરા તાલુકામાં છે, માવતર છે, મારી જોગણી બેઠી છે, એ તો સાચો જવાબ દેશે. મારા હૃદયમાં કઈ માર બેઠી છે આ તો તપાસીને મને કહેશે. મને વિશ્વાસ છે, અમરેલીથી આવું છું, મને વિશ્વાસ છે કે મારી જોગણી કહી દેશે મારા હૃદયમાં કઈ દેવી બેઠી છે. આજ તો મને વિશ્વાસ આવ્યો છે. રાતનું મને ઊંઘ નથી આવતી કે જોગણી મારે દર્શન કરવા છે મારે.
કેમ લે, તું મને ખોરવા જાય છું, હું તારી જોડે છું, ચો આમ ખોરીશ તું કે? હું તારા જોડે છું, તું મને ચો ખોરો છું? હા?
હું અટવાઈ ગયેલો માં.
અરે અટવાયેલો છું, તું ખોરવામાં જ ભૂલ પડી છે તારે. હું તારા જોડે છું, નોમ લેતા હાથ તું તો રડતો રડી પડો છું. એ જ તારા જોડે છું, જોગણી નહીં? હું જોગણી નહીં?
હા મારે.
હું તારા જોડે જોગણી નહીં? કદાચ આગા પાછી ના થાવ, કદાચ ખોડિયાર જોગણી નહીં તારા જોડે?
હા.
હે? અને ખોડિયાર જોગણી હોય તો કદાચ તું એવું કહું છું તો હરસિદ્ધિ તારી કુળદેવી નહીં?
હા મારે.
હે?
હા.
તો પછી તું ચોખાવા જઈશ. અને કદાચ હરસિદ્ધિ કુળદેવી હોય તારી, તો કદાચ તું જોડે ના રહું, કદાચ હું ઉગતાની મેલડી કદાચ. કારણ કે ઉગતાની મેલડી છું, ગંધર્વ મસાની મારો ખૂબ
અને આંગળી બંધ થઈ ગઈ છે માં. અને માં આંગળી બંધ થઈ ગઈ છે.
મેલડીના મારા ખૂબ રામ છે. આ મેલડી રહી, ઉગતાની મેલડી છું.
માં હા માં, મારા રાજી ખુશીથી મારા પૂર્વજોની માં આવી છે માં.
આ ઉગતાની મેલડી આ રહી.
માં
ખૂબ રામ છે તારી મેલડીને, ખૂબ રામ છે તારી ભાવ વાળી મેલડી છું, ઉગતાની મેલડી છું ને કદાચ મારી સેવા ભક્તિ કરી છે એનું ફળ છે.
હા માં, હા માં,
આ
હા માં,
હર્ષદના ખાતાની છે, હરસિદ્ધિના ખાતાની છે હો.
હા માં,
અને ગંધર્વિયા મસોની મેલડી છે, આ ઉગતાની મેલડી કહેવાય એને.
હા માં, હા માં,
હે? અને વિક્રમ રાજાની મેલડી છે આ.
હા માં,
બીજી કોણ છે? ખૂબ રામ છે મેલડીના.
હા માં,
<laughs>
હા.
માં, મારી માં, હું તારી વગર નથી રહી શકતી, મારી મેલડી.
શું રામ છે મેલડીના.
માં, તું કઈ જતી રહેલી માં?
તો તારા ઘેર જ હતી, તારા દરવાજામાં જ ઊભી રહેલી ગોડી. તારા દરવાજામાં ઊભી રહેલી, બસ તું મને વધાઈ લો એટલી જ વાત હતી ખાલી.
હા માં.
તું મને વધાઈ લે ને એટલી જ વાટ જોઈ રહેલી ખાલી. બસ મને વધાઈ લઈ લે ખાલી, હું રાહ જોઉં છું. તારા દરવાજામાં ઊભી રહી છું, દરવાજો ઝાલીને ગોડી.
હા હા માં.
તારા મકાનનો દરવાજો છે ને, તું જો વસું છું ને ત્યાં આગળ અમરેલી જિલ્લામાં, અમરેલી ગામમાં ત્યાં બેહી રહી છું તારા દરવાજામાં.
હા, જય હો માં, જય હો, જય હો માં, હારે રહેજે માં.
તારો ભાવ છે ને.
હા
ના જતી માં.
માં, સાથે રહેજે.
જતી મારી માં.
ના જાઉં, મારા હારા સેવન હાથા ભક્તોને તો માથ ભરી રહેવાવાળી છું માતા.
નહીં રહી શકું.
મારા હાથા ભક્તોને હાથા ભાવિકોને તો માથ ભરી રાખવી માતા છું. ચોય ના જવા દઉં. એ મારાથી દૂર જાય પણ હું એનાથી દૂર ના જાઉં એ માતા છું.
મને મેના મારે છે માં કે તારે કોઈ મેલડી નહીં એમ કે છે માં.
અરે હું મેલડી છું. હું મસોની કહું તો મેલડી, ઉગતાની કહું તો મેલડી છું.
હા
કના બાપની તાકાત ને
મેના મારા મારા ઘરવાળો નહીં માનતો માં. એ મને
મોનો છો હવે?
હા, માનું છું માં.
પગે લાગી લેતા હો. મોન મોન બરોબર.
માં
હા, ચમ મોનો છો?
માં નહીં એમ કે
મોન હવે મોની લીધું, જો મોની લીધું, આ માથા મેલ મોની લીધું.
તારી વગર નહીં રહું, તારી વગર નહીં રહું મારી માં.
આ તો
ભાવ છે દીકરીનો, જો એ ભાવ છે દીકરીનો.
માં જોઈએ, બીજું કશું નહીં જોઈતું માં, કશું નહીં
આ બધું મોગો આવી ગયો છે બધું ને આ તો મોગે છે મને.
મને તો મારી માં
હા
જો જો ચો ભાવ છે,
જોઈએ, મને કશું નહીં દેખાતું માં.
માં છે ને.
જો
તારી ભક્તિ, તારી શક્તિ તો ભેળી રે બસ.
ચેટલીક છે, આટલીક જ છે. પાછી એને શરીર જો છે, જો જો, છતાં મને માતા વગેરે ચેવડો મોટો ભાવ.
માં
તો આ તો મોટી છે મારાથી તો.
બસ મારી માં,
એ મને મોજું ને, પણ હું માતા એનથી મોટી નહીં, મારથી એ મોટી છે આવી. એને જ કહેવાય મહાન. જો જોઈ આમ આટલીક જ છે ને, શરીર નહીં કશું નહીં, પણ માં મને મોગે છે. તમે વિચાર કરો, દુનિયામાં તમારે ઘણું છે તાર તો નહીં મોગતી, છતાં મને મોગે છે ને, એના સિવાય કોઈ નહીં.
બીજું કશું નહીં જોઈતું,
જા, મારા આશીર્વાદ છે તારા જોડે.
જય હો માં, જય હો માં, જય હો માં, જોગણી માં તમારી જય હો માં.
બધું છે
તારા જોડે 24 કલાક ઓનલાઈન રહીશ. ખાલી કે માં કોની પીવડે કોની પીવડાવે રાતે જા, તારા આશીર્વાદ છે.
હા, જય હો.
તે મને મોજી લીધી ને, આખે આખી મોજી લીધી, આશીર્વાદ છે
બસ મારી
બસ માં, બોલી આવજો માં.
એની માન હા, કઈ નહીં, મારા નામથી હાથ દીકરીઓ જમાડ દેજે ઘેર જઈને.
ના જોઈએ માં, તારા સિવાયનું બીજું કશું નહીં.
જા, મેલીને નામથી જા, હું રાજી રહીશ.
મારી માં, હું જમાડ દેશું
હા માં, મારી દીકરી માં નાની હતી, મરી ગઈ, સાપ ડંખ માર્યો ને એ કઈ બેઠી કે નહીં, છૂટી મૂકી, છૂટી ફરે છે.
હા હા, ભલે એવું જાણજે કે હું મેડીની તાર દીકરી ખાઈ જતી ઘેર આવીને, બીજું શું કહું?
હા હા માં,
હે, તારી દીકરી જોગણી આવીને ખાઈ ગઈ હતી, જોગણી સિકોતર આવીને ખાઈ ગઈ હતી, એનું મેડી આવીને ખાઈ ગઈ હતી. ઘેર રોજ આવું છું એમ જાણજે, બરાબર ને?
હા માં, હા માં,
અને અમે સપનામાં આવું જ છું ને, અને ગોડીને ચો મેં બાચી રાખી છે, નહીં આવતી રાત્રે
હા માં, આવો આવો છો. હા, પહેલા જ નોરતામાં નાગણી બની મને દર્શન.
આવું છું ને, એમ આવું જ છે ને.
હા માં, આવી પહેલા નોરતા આવી હતી માં.
નોરતા કોઈ તો છોડતી નહીં, કોઈને બાચી નહીં રાખતી.
ના ના, પહેલા નોરતા દર્શન કરાવ્યા હતા માં.
ભલે દીકરી, તારા ખૂબ ભાવ છે, આશીર્વાદ છે, રોજ યાદ કરતી, હું તારે જોડે જ રહીશ. હા,
હા હા માં,
આ વર્ષમાં છોકરા લગનમાં કોઈ નડે ના, કોઈ એના
બેઠી છું મેલડી, બેઠી છું, મને બાપની તાકાત છે.
માં.
અરે દીવડાને તો આ છાંટવાની મોજ કરજા, હું બેઠી છું. દરવાજો નહીં, હા બધી બેઠી છું.
ઘરવાળાને એમ કે છો માં, તારા ઘરવાળાને પોલીસ લઈ જશે કે ગાડી આવશે એમ કે છો માં.
હે? હું લઈને આવીએ છીએ તાર બાઈના સિક્યોરિટી માટે.
તો મને બીવડાવે છે.
હું બેઠી છું ને, હવે બીવાનું?
બસમાં.
હવે બીવેશ?
હવે તો મારી જોગણી આવી ગયા હવે.
તાને વળી.
હવે તો માવતર નજીક આવી ગયું મારું.
હવે તો તું મારી માં, હું તારા ખોરા લઈ લીધી માટી.
તું મોજ શોખથી, મોજ શોખથી મોજ કર, તારા જેમ ટોટા કરો ને જેમ કરો એમ કર, બેઠી છું તાર જોડે, જા.
આટલી દયા રાખજે માં.
કોઈને આમ હલવા દઉં તો મને રસ્તામાં એનામ કહેજે બસ.
બસ.
કોઈ દારૂ આમ દેખાય તો આમ કુવામાં જઈને નાખ્યા કે ડેમમાં જઈને નાખ્યા આવે. તું મને કહેજે ને ખાલી વિઘન આવે તો યાદ કરજે ખાલી બસ.
એટલું જ જોઈએ.
જા, આશીર્વાદ.
અને માં અમારા મઢમાં દશામાં બિહારે છે, મેલડીમાં બિહારે છે.
હા, કુળદેવી વધારે ધ્યાન આપજે.
હા બસ.
બરાબર?
હા, બરાબર.
જોડે હું રહીશ.
હા.
દશામાં તો ખાલી એની ભક્તિની માતા છે, એનું વ્રત કરતી એની માતા છે.
હા. રાજી માં બેઠી છે.
બરાબર? અરે ટેન્શન શું લો છો? આટલા બધા દેવોન મોનો છો તો શું કામ ટેન્શન લો છો? ગોડાઓ, જાઓ મોજ કરો, જાઓ કાલથી લગન કરો, જાઓ, હું બેઠી છું.
જય હો, જય હો, જય હો.
રામ મારી રામ, બસ મારી માં.
બોલો આશીર્વાદ.